એકવાર બળ ઝકડીને જય બોલો, બળ ઝકડીને બોલો, ભારત માતા કી. એક વખત દેશના સૈન્ય માટે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડો તો મીડિયાવાળા પણ બધા ત્યાં લઈ શકે કે અમને બધાને માન છે. ચાલુ રાખો બધા તાલીઓ પાડીને. બધા બધા મિત્રો લઈ રહ્યા છે, બધા મીડિયાના મિત્રો પણ અહીંયા, ત્યાં પાછળ, અહીંયા પણ બધા એક સાથે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજે ભારતની સીમા ઉપર આજે આ સરસ મજાનો તિરંગા માટેનો દેશની સેનાના માનમાં ઓપરેશન સિંદૂર દ્વારા દેશવાસીઓનું ગૌરવ અને સ્વમાન એની અંદર વૃદ્ધિ થઈ છે અને તે બતાવવા માટે દેશના સૈન્ય ઉપર માન છે, દેશના નેતૃત્વ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર ગૌરવ છે. એ માટે આ સીમાવર્તી ક્ષેત્રની અંદર આટલી સરસ મજાની એ ગૌરવ સાથે આજે રેલી બળબળતા બપોરમાં 48 ડિગ્રી ગરમીની અંદર ખરા બપોરે આજે આ રેલી નીકળી છે ને રેલીની અંદર આ સરહદી વિસ્તારના પ્રજાજનોનું મનોબળ વધારવા માટે બધાની વચ્ચે આજે વિશેષ ઉપસ્થિત છે એવા પ્રખર દેશભક્ત, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર પ્રચારક તરીકે કામ લીધું અને કામ કરતા કરતા આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ તરીકેની જવાબદારી જેઓ નિભાવે છે એવા માન્ય શ્રી રત્નાકરભાઈ. આપણે રત્નાકરજીને ત્યાં આગળ બોલીએ, આપણે તો બધા ભાઈ આવે ને, તો રત્નાકરભાઈ આપણા બધાની વચ્ચે આવ્યા છે. એક વખત તાળીઓથી વધાવે એમને બધા. અને આજે પહેલી વખત આવ્યા છે એવું નહીં, એ ગુજરાતની અંદર સંગઠન મહામંત્રી તરીકે આવ્યા. મારે વાત કરવી જોઈએ આજે જાહેરમાં કે એના ગણતરીના દિવસની અંદર જ શેખ અહીંયા સુધી નહીં, ઝીરો પોઈન્ટથી કરીને શેખ આપણા અહીંયા પર્વત છે, અહીંથી આપણા જમણી બાજુ અને ડાબી બાજુ રાજ્ય અહીંયા કચ્છની બોર્ડર, એ બધા ઉપર ઝીરો પોઈન્ટ ઉપર શેખ સુધી આવ્યાના એક મહિનાની અંદર જ લગભગ આ આખી બોર્ડર ઉપર આપણે અહીંયા શેખ પહોંચ્યા હતા અને હું એનો સાક્ષી છું, હું સાથે હતો, એટલા માટે મારે કહેવું પડે. એટલે સીમા માટેનો એમનો પ્રેમ અને લાગણી અનેક ગણો છે, એટલા માટે કરીને મારે આ વાતને આજે યાદ કરવી છે.
એવા જ આપણા કટાવ ધામમાંથી બાપજી પધાર્યા છે. હમણાં જ મહામંડલેશ્વરની એમને પદવી મળી છે અને આ મહાકુંભની અંદર જ મહામંડલેશ્વર તરીકે 1008 જયરામદાસજી બાપુ અહીંયા બધાની વચ્ચે પધાર્યા છે. અને હમણાં જ આ ગરમીની અંદર મેં તો વિડીયો જોયો કે અગ્નિની સાથે જેમણે તપ જે કર્યું છે, હમણાં ખુલ્લાની અંદર આટલી ગરમીમાં આપણે બહાર રહી ના શકીએ અને છતાં પણ એમણે તપશ્ચર્યા પણ એમની ચાલે છે. તો બાપજીને પણ વંદન કરું છું. બાજુમાં જ આપણા બાપજી બેઠા છે, એમને પણ વંદન. માન્ય શ્રી ધારાસભ્ય સ્વરૂપજીભાઈ ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સન્માન્ય અધ્યક્ષને જેમની આગેવાનીની અંદર આ આખો કાર્યક્રમ થયો છે, એવા પૂર્વ મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહભાઈ વાઘેલાજી, સાથે પૂર્વ સાંસદ અને આપણા આગેવાન માન્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આપણા બેન નૌકાબેન, ગુમાનસિંહ બાપુ, અહીંયા બધાય તમામે તમામ આગેવાનો અને સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, અહીંયા આવીને કોઈક જોવે તો ખબર પડે કે હમણાં જો પેલું ખરુહલા કરવાનું પાકિસ્તાન વિચારે ને તો મિલિટરી પહેલા તો લગભગ આ બધા પૂરું કરી નાખે. આ બેઠા બેઠા એ વારો કાઢી નાખે. અને ઘણાય ત્યાં આગળ હું હતો, એ બોર્ડર ઉપર આવ્યો, અહીંથી જોતો તો ત્યાં થરાદની અંદર આ જ્યાં હતું ત્યારે ત્યાં રોકાયો. સીમાવર્તી ક્ષેત્રના બધાએ તમારા ગામડાની અંદર વાત કરીએ અને ત્યારે પૂછીએ કેમ છે, તો કે અમારે ચિંતા નથી, પણ થોડીક બધું હદું હરકી હોય તો હાલો, તો અમે દિન વારો કાઢી આવીએ છીએ. તો આ કરંટ સાથેના જે યુવાનો જે અહીંયા આગળ આવ્યા છે એમને બધાને સો સો સલામ, બધાને સો સો સલામ તમને. આ સુરવીરતાની ભૂમિ છે. આ સીમાવર્તી ક્ષેત્ર એ સુરવીરતાનો ઇતિહાસ આપણો રહેલો છે. એટલે વાવ થરાદ આ ધરતી, આ બંને વિસ્તારો એ સીમાના અડીખમ પહેરી તરીકે બધા છે. એક એક નાગરિક જે સીમાવર્તી ક્ષેત્રની અંદર ગામડે ગામડે રહેતા હોય તો એમને કહેવાની જરૂર નથી પડતી. દેશના દુશ્મનની નજર આ બાજુ થાય ને તો ઊભો ને ઊભો ચીરી નાખવાનું કામ મિલિટરી આવે એ પહેલા દેશના દુશ્મનોને આ પ્રજા કરી શકે એવી તાકાત ધરાવનારા પ્રજાજનો છે અહીંયા બધા. એ 72ના યુદ્ધની અંદર જનરલ માણેકશા એ ત્યારે સેનાના વડા હતા અને અહીંથી આ વિસ્તારના એક રણછોડભાઈ પગી નામના એક ગોપાલક, એમણે દિશા આપીને કીધું, સાહેબ હેડો હું આગળ થાઉં છું. સૌથી પહેલા હું તમને કહું છું, અહીંયા લશ્કર લઈ જાઓ. અને ભારતનું સૈન્ય આટલે નહોતું અટક્યું, છેક નગર પારકર અને થર પારકર સુધી પહોંચી ગયું હતું. અને એ પછી આજ નડાબેટની અંદરથી બસ પણ પહોંચતી હતી.
ત્યાં આગળ કલેક્ટરની વ્યવસ્થા પણ કરી હતી, ઇન્ચાર્જ પણ ત્યાં આગળ નગર પારકર, થર પારકર સુધી પહોંચી ગયા હતા. આપણી મિલિટરીએ તો તે વખતે ઘણું બધું કરી નાખ્યું હતું. મેદાનમાં તો આપણે જીતી ગયા હતા, પણ એ વખતે નેતાઓ ટેબલ ઉપર હારી ગયા હતા. અને જીતેલો પ્રદેશ એ નગર પારકર, થર પારકર સહિતનો પ્રદેશ એ ફરી પાછા સોદા ઉપર ટેબલ ઉપર બેઠા પાછો આપી દીધો. અને જો એ ન આપ્યો હોત તો આજની તારીખમાં હું કહી શકું કે આપણે આ બોર્ડર ચોકી ના હોય, ઘણો બધો આગળનો પ્રદેશ સુધી આપણો વિસ્તાર હોય અને ત્યાં ઊંચા પર્વતો આપણે જોઈએ છીએ, એના બદલે એ આખો વિસ્તાર આપણી અંદર હોત. અને ત્યારે સૈન્યના ખભે ખભો રાખીને આપણા અહીંના નાગરિકોએ ખૂબ મહેનત કરેલી છે. ઘણા બધા, મેં તો એક રણછોડભાઈનું નામ આપ્યું, પરંતુ એવા ઘણા બધા સુરવીરો અહીંના છે કે મિલિટરીની સાથે સાથે જઈને કીધું તો આ ગામડાની ખબર અમને છે, અહીંયા આગળ જાઓ, આ ગામડાની અંદર અહીંયા તમને મદદ મળશે, અહીંયા જાઓ, એ પ્રમાણેની દિશા આપવાનું કામ આ સરહદી વિસ્તારના પ્રજાજનોએ કર્યું છે. અહીંયા બધા દેશભક્ત નાગરિકો વસે છે બધા. એક એકની અંદર લોહીની અંદર જોઈએ તો દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે ને કે માત્ર લોહીની, અમારા લોહીની અંદર તો, અમારા શરીરની અંદર તો સિંદૂર વહે છે, એ જ પ્રમાણે અહીંયા કેસરીયું સિંદૂર એક એક પ્રજાજનોના શરીરની અંદર વહે છે. એવા સુરવીરતાવાળો વિસ્તાર આ આપણો સરહદી વિસ્તાર છે. અખતરા તો ઘણી વખત કર્યા પાકિસ્તાને, પરંતુ છેલ્લા ત્રણ વખતથી એ સર્જિકલ સ્ટ્રાઇક હોય, એ એર સ્ટ્રાઇક હોય કે પછી સિંદૂર ઓપરેશન હોય, ઇતિહાસ આપણે બધા સાક્ષી છીએ. હિન્દુસ્તાન બદલાઈ ગયું છે અને બદલાયેલા હિન્દુસ્તાનનું ગૌરવ આપણને થાય છે. પેલા મુંબઈની અંદર આવીને ટ્રેન ઉપર હુમલા કરે, નિર્દોષ લોકોને મારી નાખે, શું સ્ટેટમેન્ટ બહુ બહુ તો આપતા, આમાં પાકિસ્તાનનો હાથ છે. તાજ હોટલ ઉપર જઈને હુમલો કરે, શું બોલતા? આમાં પાકિસ્તાનનો હાથ છે. અલગ અલગ મંદિરો ઉપર આવીને વારંવાર ત્રાસવાદીઓ વારંવાર ત્યાં આગળ આવીને નાપાક પ્રવૃત્તિ કરીને નીકળી જાય, પરંતુ આપણે કંઈ નહોતા કરી શકતા. ઇવન ત્યાં સુધી કે ગુજરાત રાજ્યના એ વખતના મુખ્યમંત્રી બલવંતરાય મહેતા, સામાન્ય માણસ નહીં, રાજ્યના પ્રથમ નાગરિક તરીકે રાજ્યના મુખ્યમંત્રી, એ હેલિકોપ્ટર લઈને કચ્છમાં જતા હતા અને પાકિસ્તાન મિસાઇલથી હેલિકોપ્ટર તોડી અને એમને મારી નાખ્યા હતા, એમના પરિવાર સાથે. આ થયા પછી પણ ક્યારે ત્યાં જઈને મિસાઇલથી ધડાકો બોલાવવાનું કામ નહોતું થતું.
અને અત્યારે આપણા નિર્દોષ પહેલગામની અંદર આપણા ભાઈઓને ધર્મ પૂછી અને તેમની હત્યા કરવા માટે એમણે પ્રયાસ કર્યો, તો પેલા મુખ્યમંત્રી માટે પણ અહીંથી જઈને એનો બદલો લેવાનું નહોતું થતું. પરંતુ આ હિન્દુસ્તાન બદલાઈ ગયું છે કે દેશના સામાન્ય નાગરિકના એ બેનના માથાનું સિંદૂર એ ભૂસવાનો પ્રયત્ન કર્યો હોય તો એનો બદલો લેવા માટે દેશના પ્રધાનમંત્રી જાહેરમાં કે અને એનું પરિણામ પણ ગણતરીના સમયની અંદર આવી જાય. અને માત્ર અહીંયા નહીં, એમના જ્યાં થાણા છે ત્યાં સુધી, જ્યાં અણુબોમ્બની આખી દુનિયાને ધમકી આપે છે ને, એ અણુબોમ્બની આજુબાજુનું બધું રમણ ભમણ કરી નાખ્યું. અને એટલું જ નહીં, ત્યાંના જે એરપોર્ટો છે જ્યાંથી વિમાનો ઉડી શકે, જ્યાંથી એ લોકો મિસાઇલોની વ્યવસ્થા કરી શકે, લગભગ લગભગ નેસ્તનાબૂદ કરવાનું ભારતની સેનાએ કરી નાખ્યું. અને ત્યાં આગળ જઈને દુનિયા પાસે કરગરીને કે મહેરબાની કરો, ભારતને હવે આગળ વધતું અટકાવો, નહીતર ભૂકા કાઢી નાખશે. તો આ સ્થિતિ સુધી આપણી સેનાને છૂટ આપવાનું કામ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારે નિર્ણય કર્યો. તમારે જવાબ આપવાનો, ગોળીઓ મારવા માટે અમન પૂછવાની જરૂર નથી, એના માટે જેટલી જે આવડે એ કરો. અને એના કારણે કરીને આજે ગૌરવ અને સ્વાભિમાન આખા દેશનું જાગ્યું છે. અને ત્રાસવાદીઓ જેના માટે ઇનામ અમેરિકા સહિત દેશોએ આપેલા હતા, એ બધા ત્રાસવાદીઓના જે આકાઓ હતા, જે એના કેમ્પ હતા, જે એનું હેડક્વાર્ટર હતું, રાતે કોઈ દાડો વિચાર પણ એમણે નતો કર્યો. અને રાતે ઊંઘેલા ત્યાં આગળ મોટા મોટા મકાનો, મકાનો એટલા કે હવેલીઓ, ત્યાં આગળ હિન્દુસ્તાનની મિસાઇલો પહોંચે ને ધડામ દઈને જે ઊંઝ્યા હતા, છોતરા કાઢી નાખ્યા હોય. આવું પહેલી વખત આપણે જોયું છે. ત્યાં ગયા વગર ભૂકા કાઢવાનું કામ આપણા મિલિટરીએ કર્યું, એના માટે આપણે અભિનંદન આપીએ બધા. અને આપણે સજાગ રહીએ. સીમાવર્તી ક્ષેત્રના આપણે પ્રહરીઓ છીએ, આપણી મિલિટરી હોય, આપણી પેરામિલિટરી હોય, બધાને જ્યાં જરૂર પડે ત્યાં અડીખમ યોદ્ધાની જેમ આપણે દેશની સુરક્ષા કરવાની જવાબદારી સૌથી પહેલા આપણી થાય છે. તો આપણે બધા દેશભક્તિના રંગમાં રંગાયેલા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ છે. તો મારે તમામે તમામ સીમાવર્તી ક્ષેત્રના સૌ યુવાનોને મારે અભિનંદન આપવા છે કે તમારી અંદર આ દેશભક્તિનો જજ્બો છે, જેના કારણે કરીને તમે એક ટૂંકા સંદેશાની અંદર છેક સીમા સુધી પહોંચી ગયા છે. આદરણીય રત્નાકરજી હમણે કહેતા હતા મને કે એને તો રોકવા પડશે, નહીંતર આ છેક બોર્ડર ક્રોસ કરીને પહોંચી જશે. અમને આ ઊભા રાખો, નહીંતર આ કે ઝાલ્યા રહે એમ નથી, આ સીધા બોર્ડર ક્રોસ કરીને છેક આગળ પહોંચી જશે. તો એ તમારો ઉત્સાહ, એ તમારો ઉમંગ અને દેશભક્તિને વંદન કરું છું. મારે અભિનંદન આપવા પડે માન્ય શ્રી જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહભાઈ અને એમની સમગ્ર ટીમને.
કે યોજક તત્ર દુર્લભ. દેશના પ્રજાજનોને કામ તો કરવું પણ દિશા આપવાનું કામ તો કરે. આદરણીય રત્નાકરજીના માર્ગદર્શનની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે આ કાર્યક્રમ રાખ્યો. મને આજે અધ્યક્ષ તરીકે હું ત્યાં એટલા માટે આવ્યો કે આ દેશભક્તિનો જે કાર્યક્રમ છે એની અંદર એક દેશભક્ત નાગરિક તરીકે આપણા બધાની વચ્ચે આવીને હૃદયનો રાજીપો વ્યક્ત કરીએ. આવો સરસ કાર્યક્રમને આયોજન કરવા માટે સમગ્ર ટીમને હું હૃદયથી અભિનંદન આપું છું કે તમે ખૂબ સારું આ રીતનું આયોજન કર્યું. અને એક વખત ફરી સૈન્ય માટે, અહીંના આપણા બીએસએફના જવાનો માટે, અહીંયા પેરામિલિટરી ફોર્સિસ માટે, આપણા પોલીસના જવાનો માટે, આ દેશના સૈન્ય માટે, ત્રણેય પાંખો માટે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી માટે એક વખત ફરી મીડિયાના મિત્રો જુએ એ જ રીતે તમારી પાસે ઝંડો છે, તિરંગો, ઝંડો ઊંચો કરીને એક વખત લહેરાવો બધા, એક વખત ઝંડો લહેરાવો બધા. બંને બાજુ ઝંડા ત્યાં આગળ દેખાય કે અહીંયા આગળ ભારત માતાના ઝંડાનું માન, સન્માન અને ગૌરવ છે. અમને અમારો ઝંડો ક્યારેય અમે નીચો નહીં રહેવા દઈએ. અમારા આન, બાન અને શાન એવા તિરંગાને કાયમી ઊંચો રાખીશું. એ જ પ્રમાણે આપણે બધા, તમે લહેરાવો છો ને, અહીંયા મીડિયાના મિત્રો પણ બધા જોઈ રહ્યા છે કેટલો સરસ મજાનો કાર્યક્રમ આ છે. અને સ્પેશિયલી મારે સીમાવર્તી ક્ષેત્રના તમામ પ્રજાજનો વતી માન્ય શ્રી રત્નાકરજીનો મારે હૃદયથી આભાર અને ધન્યવાદ કહેવો પડે કે આવી બળબડતા બપોરે પણ તમે સ્પેશિયલ આ સરહદી વિસ્તારના કાર્યક્રમ માટે આવી અને પ્રજાજનોનો તમે હોંસલો બુલંદ કર્યો છે, એના માટે કરીને તમને અભિનંદન અને ધન્યવાદ. બોલો ભારત માતા કી, ભારત માતા.